એક માએ ચાર ચાર દીકરા રે જન્મા, પાંચમી છે એમની દીકરી, ઘટપણમાં મારું કોઈ નથી. એક દીકરો તો વકીલ બન્યો, બીજો બન્યો છે ડૉક્ટર, ઘટપણમાં મારું કોઈ નથી. ત્રીજો દીકરો પોલીસ બન્યો, ચોથો બન્યો છે ખેડૂત, ઘટપણમાં મારું કોઈ નથી. દીકરીએ મને સાસરે રે મોકલી, ગઈ છે સાસરિયાને કેર, ઘટપણમાં મારું કોઈ નથી. પોલીસ દીકરાને માએ કીધું, મને આવ્યો છે તા, ઘટપણમાં કોઈ નથી, મારું કોઈ નથી. પોલીસ કે મારે ચોર છે જાજા, ચમકરી આવું તમારી પાસ, ગઢપણ ઘટપણમાં કોઈ નથી. કેમ કરી આવું તમારી પાસ, ઘટપણમાં કોઈ નથી. બીજો કહે હું કેમ કરી આવું, મારે છે પેશન્ટની લાઈન, ઘટપણ ઘટપણમાં મારું કોઈ નથી. પાંચ ચોથો ત્રીજો દીકરો કહે હું કેમ કરી આવું, મારે ફાલુની થપી, હું કેમ કરી આવું. ચોથો દીકરો ખેડૂત કે છે હું કેમ કરી આવું, મારે સિઝનનો છે પાર, ઘટપણમાં મારું કોઈ નથી. પાંચમી દીકરીએ તરત જ આવી આવી લાવી આંસુડાની ધાર, ઘટપણમાં મારું કોઈ નથી. સેવા કરે છે અપરંપાર, ઘટપણમાં મારું કોઈ નથી.